Jamnagar શહેરના પ્રદર્શન મેદાન અને રંગમતી નદીના પટમાં શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવશે. મનપા ખાતે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને વિગતો આપી. આગામી વીસ ઓગસ્ટથી ત્રણ સપ્ટેમ્બર સુધી જામનગર શહેરમાં બે સ્થળે શ્રાવણી મેળાનું આયોજન કરવામાં આવશે. ખાસ કરીને પ્રદર્શન મેદાન તથા રંગમતી નદીના પટમાં પંદર દિવસ સુધી મેળા યોજવા માટેની દરખાસ્તને સ્થાયી સમિતિમાં બહાલી આપવામાં આવી છે. જ્યારે મિલકત વેરાની બાકી રકમ પર વ્યાજમાફી આપવાનું મંજૂર કરવામાં આવ્યું છે. આ તકે આજરોજ સાંજના છ વાગ્યા આસપાસ આ અંગેની વિગતો જાહેર કરવામાં આવી હતી.
Jamnagar મહાનગરપાલિકા દ્વારા જામનગર શહેરના પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે હર વર્ષે જે મેળાનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વખતે આ ગ્રાઉન્ડ કે જે એસટી સ્ટેન્ડનું નવું બનવાનું હોય એ એને આ ગ્રાઉન્ડ કલેક્ટરશ્રી દ્વારા એસટીની માંગણી હતી, તેમ છતાં પણ જામનગર શહેરના ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી તેમજ તંત્ર મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા કલેક્ટરશ્રીને વિનંતી કરી અને આ લોકમેળા આ જ ગ્રાઉન્ડની અંદર થાય આ વર્ષે, તેના માટે તારીખ વીસ આઠથી ત્રણ નવ સુધી પંદર દિવસ માટે આ મેળાનું આયોજન કરવામાં આવેલ છે. આ મેળાની અંદર દર વર્ષ કરતાં જે સ્ટોલની સંખ્યા છે તેમાં ઘટાડો કરવામાં આવેલ છે અને કોઈ અઘટિત ઘટના ન બને તેની વિશેષ કાળજી આ વર્ષે લેવાની તંત્રને સૂચના આપવામાં આવેલ છે. તો લોકોને આ મેળાની અંદર તંત્રને જે કાંઈ વ્યવસ્થા કરેલ છે તેની અંદર સહકાર આપે તેવી આપના માધ્યમથી દરેક લોકોને વિનંતી કરું છું અને દરેક લોકોના આગામી તહેવાર સારા નીવડે એવી શુભેચ્છા પાઠવું છું.
બીજો અન્ય જગ્યાએ પણ.
અન્ય રંગમતી નાગમતી નદીના પટમાં પણ આ જ તારીખના આયોજન કરવામાં આવેલ છે.